જીતો દુનિયા તમારા અભિગમથી. તો આજનો ટોપિક છે પાપની ગોકળગાય. એક ઝરણાના કિનારે આવીને એક સુંદર રાજહંસ બેઠો. તેણે જોયું કે દૂર કાદવમાં પાણી પાસે એક બગલો ગોકળગાયના શિકારને શોધી રહ્યો હતો. બગલાએ રાજહંસને જોયો અને તરત જ પૂછ્યું, "તું વળી ક્યાંથી ટપકી પડ્યો? આ જગ્યાએ અગાઉ મેં તને જોયો નથી." રાજહંસે શાંતિથી જવાબ આપતા કહ્યું, "હું સ્વર્ગમાંથી ઉતરી આવ્યો છું." પોતાનું ધ્યાન કાદવમાં ફરતી ગોકળગાય પર રાખતા બગલાએ પૂછ્યું, "એ જગ્યા વળી ક્યાં આવી?" રાજહંસને એની અજ્ઞાનતા પર નવાઈ લાગી. તે બોલ્યો, "લે, તને સ્વર્ગ વિશે ખબર જ નથી? એ પૃથ્વીની ઉપર આવેલું છે, જ્યાં સદાય શાંતિ અને આનંદ હોય છે." બગલાએ કહ્યું, "ના રે ભાઈ, મને તો ક્યારેય આ વાતની ખબર જ ન હતી. હું તો અહીં કાદવિયા પાણીમાં ઢગલાબંધ ગોકળગાયોને પકડવામાં વ્યસ્ત હોઉં છું. મને એવા વિદેશી સ્થાનની ખબર રાખવાનો સમય જ ક્યાં છે?" એ પછી રાજહંસે સુંદર શબ્દોમાં સ્વર્ગનું વર્ણન કર્યું. તેના મોતી મઢ્યા દરવાજાઓ, સોને મઢેલી શેરીઓ, સ્વચ્છ અને શાંત જીવન જાણે શુદ્ધ પાણી લઈ વહેતી નદી. વચ્ચેથી વાત કાપતા બગલાએ પૂછ્યું, "શું ત્યાંની નદીઓમાં ગોકળગાયો હોય ખરી?" રાજહંસે કહ્યું, "ના રે ના." "તો તો પછી મારે એ સ્વર્ગનું કંઈ કામ જ નથી." વધુ કાદવિયા પાણી તરફ સરકી જતા પહેલાં બગલાએ કહ્યું અને ઉમેર્યું, "મને ગોકળગાયો વગર ચાલે જ નહીં." વાતનું તાત્પર્ય એ છે કે આપણામાંના ઘણા બધા આ બગલા જેવા છીએ. આપણે ગોકળગાય રૂપી ક્ષણિક આનંદમાં ખોવાઈ જઈએ છીએ અને સ્વર્ગસમી શાંતિની અવગણના કરીએ છીએ. જો ઉચ્ચ ધ્યેય તરફ આપણે દ્રષ્ટિ માંડીશું નહીં તો સ્વર્ગ જેવી શાંતિ ક્યારેય નહીં પામીએ.